મારું નામ વલ્લભ સુમાર કટુઆ. આજે અમે એસટીમાંથી નિવૃત્ત થઈ ગયેલા કર્મચારીઓ પેન્શનની પેન્શન વધારાની માંગણી માટે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. હવે અમને જે પેન્શન મળે છે ને એ તો કહીએ કોઈને કહીએ તો હાસ્યાસ્પદ લાગે. એક એક હજાર રૂપિયા જેટલું પેન્શન મળે છે. ગુજરાત સરકારના કર્મચારીઓ છે એ નિવૃત્ત થાય તો એને મિનિમમ પેન્શન નવ હજાર રૂપિયા મળે છે. આજે મજૂરોને પાંચ હજાર રૂપિયા મળે છે, ખેડૂતોને આજે છ હજાર રૂપિયા મળે છે. અને અમારા જે માણસો રાત દિવસ, ઉનાળો, શિયાળો, ચોમાસું, ભૂકંપ આવે, લડાઈ જેવું વાતાવરણ, એમાં સેવા બજાવે છે, છતાં એમને પેન્શન મળતું નથી. હવે એ માણસો આજે બહુ ખરાબ પરિસ્થિતિમાં પોતાનું જીવન ધોરણ ગુજારી રહ્યા છે. હું મારો દાખલો લઉં, હું નિવૃત્ત થયો ત્યારે મને પંચાવન હજાર રૂપિયા પગાર મળતો હતો અને મને અત્યારે સોળસો રૂપિયા પેન્શન મળે છે. જો બે મહિનાનો આપણે પેન્શન ભેગું કરીએ ને તો લાઇટ બિલ નથી થતું. આવી પરિસ્થિતિમાં બિચારા નાના કામદારો કઈ રીતે પોતાનું જીવન ધોરણ ટકાવી શકે? એટલે એ પેન્શન વધારવા માટે એક આવેદનપત્ર અમે પ્રાઇમ મિનિસ્ટરને મોકલ મોકલાવવા માટે કલેક્ટરશ્રીને મળ્યા અને કલેક્ટરશ્રીને આપેલું છે. આ કલેક્ટરે બહુ સારું વ્યવસ્થિત સાંભળ્યા અને કીધું કે તમારી માંગણી વ્યાજબી છે અને અમે અહીંથી ભલામણ સાથે માનનીય વડાપ્રધાનશ્રીને મોકલાવી દઈશું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.